તડકો હોય છે તાપ હોય છે અને આગામી સમયમાં વરસાદ પણ આવે કોઈ પણ આવી આપત્તિની અંદર આવા નાના પરિવારોની હાલત ખૂબ જ ખરાબ થાય છે ત્યારે આ પરિવારો પોતાનું પેટ્યુ રડવા મજૂરી કામ કરી અને નેશનલ હાઈવે ઉપર ઝૂપડા બાંધીને વસવાટ કરે છે ત્યારે ઉપર આ ભરે નીચે ધરતી આ સિવાય કાંઈ નથી તો આવા પરિવારો માટે એક માનવતાના ધોરણે હું ડેપ્યુટી કલેક્ટર સાહેબ અને સરકાર પાસે તંત્ર પાસે વિનંતી અને માંગણી કરું આગામી સમયની અંદર આ જે છે તો પોતાનું ઘર મળે એવા પ્રયાસના ના ભાગરૂપે આ જે અમે આજે આવેદનપત્ર આપ્યું છે એમાં ઘડતું યુદ્ધ ધોરણે કરી તત્કાલિક આ પ્લોટ ફાળવ આપે એવી અમારી માંગણી છે જય હિન્દ